નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા સોમનાથ મંદિરની પાછળ આવેલી ઝાલાશિવ સોસાયટીના ખુલ્લા પ્લોટમાં બીલીમોરા વીજ કંપની દ્વારા રેલવેના પાટા કાપતા ઝડપાયા. બીલીમોરાની જીઈબી પાસે રેલવેના પાટા આવ્યા ક્યાંથી? રેલવેના પાટા બાબતે જીઈબીના કર્મચારીને પૂછતા, પાટા બાબતે પૂછતા કોઈ જ પુરાવા નથી. પુરાવા ન હોય તો જીઈબીના કર્મચારીઓ પાટા કટિંગ માટે ભંગારવાળાને સાથે કેમ લાવ્યા? આ ભંગારવાળા પાસે રેલવેના પાટા કટિંગ કરવાની કોઈ લેખિત ઓથોરિટી જ નથી તો શા માટે જીઈબી ભંગારવાળાને બોલાવ્યો તે અનેક સવાલ પેદા કરી રહ્યા છે. પુરાવા ન હોય તો પાટા ઉચકવાની ઓથોરિટી શું જીઈબીએ રેલવેને આપી છે કે પછી બારોબાર સગે વગે જીઈબી દ્વારા પાટા કરવામાં આવે છે તેવી સંડોવણી ચાલી રહી છે એવી લોકચર્ચા છે. ત્યારે આ શંકાસ્પદ પ્રવૃત્તિની તપાસ થવી જરૂરી છે. આ ઘટનાને લઈને જાગૃત નાગરિકે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ વલસાડ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ સેવા સદન કાપોદ્રા, ઉર્જા મંત્રી સચિવાલય ગાંધીનગરને કાર્યવાહી કરવા માટે પત્ર લખ્યો છે. જોવું રહ્યું કે આ શંકાસ્પદ પ્રવૃત્તિ ઉપર શું પગલાં લેવામાં આવે છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.